નર્મદા જિલ્લાના એસઓયુ નજીક વાગડિયા ગામે નર્મદા નદીમાં ફસાયેલા ચાર લોકોને બે કલાકની ભારે જહેમત બાદ પોલીસ અને રિવર રાફ્ટિંગ સ્ટાફ દ્વારા બચાવની કામગીરી કરી હતી. એકતાનગર પાસે આવેલ વાગડિયા ગામ પાસે આવેલ નર્મદા નદીની વચ્ચે આવેલ નાનકડા ટાપુ પર ફસાયેલા ચાર શ્રમિકોને એસઓયુ પરિવારના કર્મયોગીઓએ સૂઝબૂછથી અને બે કલાકની જહેમત બાદ સફળતાપૂર્વક બચાવ કામગીરી બાદ બચાવી લીધા હતા. બનાવની વિગત એવી છે કે નર્મદા કંટ્રોલ ઓથોરિટીના હુકમ મુજબ નર્મદા ડેમના વિદ્યુત મથકો આજરોજ સાંજે ચાલુ કરીને નર્મદા નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું અને આ અંગે વારંવાર કાંઠા વિસ્તારમાં આગમચેતી દાખવવા સૂચના પણ આપવામાં આવી હતી. તેમ છતાં સાંજે એક ખાનગી હોટલના બાંધકામ સાથે જોડાયેલા ચાર શ્રમિકો સંજય પાસવાન, રણજીત પાસવાન, સચિન પાસવાન, ઇસ્માઇલ શેખ નર્મદા નદીના પટ ખાલી હોય વચ્ચેના ભાગમાં ગયા હતા. જે બાદ સાંજે છ કલાકની આસપાસ જળ વિદ્યુત મથકો શરૂ થતા તેનું પાણી નદીમાં આવ્યું હતું. દરમિયાન વચ્ચે આવેલ ટાપુની આસપાસ જળ સપાટી વધી જતા ઉપરોક્ત તમામ ચાર શ્રમિકો ટાપુ પર ફસાઈ ગયા હતા. આ દરમિયાન એકતા ક્રૂઝ સંચાલક પ્રદીપ ડિસોઝાને આ અંગે માહિતી મળતા તેઓએ એસઓયુ સત્તા મંડળના નાયબ પોલીસ અધિક્ષક રિયાઝ સરવૈયાને જાણ કરતા સરવૈયાએ સૂઝબૂછ દાખવી અત્રે કાર્યરત એસઓયુ સત્તા મંડળના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર એનઆર ગોહિલ અને રિવર રાફ્ટિંગના મેનેજર વિનીત કુમાર સૈનીને જાણ કરતા સૈનીની સાથે મહાવીર નેગી, મુકેશ રાણા, મનીષ રાણા, અંકિત રાણા, પૂરન નેગી અને રાકેશ દાસ કે જેઓ નિષ્ણાંત તરવૈયા હોય લાઈફ જેકેટ સહિતના બચાવના સાધનો અને બોટ લઈને નદી વચ્ચે આવેલ ટાપુ પાસે પહોંચીને અંધારામાં બે કલાકની જહેમત બાદ તમામ ચાર લોકોને સહી સલામત બહાર ખસેડ્યા હતા. ઉલ્લેખનીય છે કે વીસ દિવસ પહેલા નર્મદા કંટ્રોલ ઓથોરિટીના આદેશ મુજબ નર્મદા ડેમના જળ વિદ્યુત મથકોનું સંચાલન કરી રોજ સાંજે પાણી છોડવામાં આવે છે અને આ અંગે વારંવાર નદી કાંઠા વિસ્તારમાં ન જવા માટે તંત્ર દ્વારા ચેતવણી આપવામાં આવી હોવા છતાં પણ આ ચાર વ્યક્તિઓ નદીનો પટ ખાલી જોઈને ટાપુ પર ગયા હતા.